શું કરું, માર બેરું ઢીલ દેવા ના પાડી તોય ઢીલ દઈને બેઠા. એક જ પતંગ હતી માર પાસે, એ કપાઈ જાય. ભલે આ તો પતંગ ગમી જાય, આ તો પતંગ લેવા જાવું જ છે મારે.
શું કરું આ મારે જોવાનું, આ ખેડવાનું યાર રેવમાં વ્યા ગયા. આ બધું મારે નાખવું પડશે. લાય કાય કા હાક નાખું.
શું કરું, મારા બેરુને કઈ ખબર જ ન પડતી. કેદુનું મેં કીધું એ ઘરે નડી દાટ દ્યો તો મારે આગું પાણી ભરવા ન જવું પડે. આ તો ઠેઠ કુએ પાણી ભરવા જવાનું, ટાંગા દુખવા માંડે મારા ત્યાંના. શું કરું એનું મારે? લે આ ભૂરી મારી માં કેમ અધર નજર રાખીને દોડી આવે? શું થયું? લાઈટમાં જવા દે ત્યાં. આય મારી માં, અધર નજર રાખીને કેમ દોડી જા?
હો જોને માર બેરું ઢીલ દીધી, પતંગ કપાઈ ગયા, પતંગ વાયન જવું.
હા ની તાર બહુ અધર સડી જાય, પણ તાર બાપી હાથમાં નો આવે હો.
પણ મારી માં મારી પાસે એક જ પતંગ હતી.
મારી માં દુકાને બીજી લઈ લેવાય,
મારી માં આપણા ગામમાં સાત દુકાને પતંગ નથી મળતી.
પણ મારી માં મળે ક્યાંથી? હજી ખીરની ભાવની વારે ક્યાં મળે?
મારી માં મેં પોરું કેક હાચવી હતી.
પણ મારી માં હવે નો હાથ આવે.
ભલે નો આવે મારી માં તોય જાવું જ છે.
હા તો જા મારી માં, ખીરની હજી ભાવની વારે ને મારી માં આધારથી પતંગ વાય તોડે. શું કરું?
મારી માને હું પતંગ વાયન જાઉં એને હારું ન લાગ્યું.
અરે બાપ રે, આમ તો જો કેવડી મોટી પતંગ હાલી આવે એ કપાય. આ લગભગ મારી વાડીમાં જ પડવાની લાગે એ. લાય હું લૂંટી આવું ગાય ગા. આજ તો આ મોટી પતંગ મારે લૂંટી જ લેવી હે. પછી સગાઈશ.
શું કરું બોલો? લ્યો, આ જૂની ફિરકી પોરુકી હતી ને તે બાયડી કે હાલો પતંગ સગાવા જાવ, તે બે માણા પતંગ સગાવા ગયા. તે વળી પતંગ હારી સગતી હતી ને તે મેં દઈ દીધી ઢીલ. તે મારા દીકરાનો આ દોરો રહ્યો ને વચમાં તૂટી ગયો. તે પતંગ જાય ભોરમાં, હવે બાયડી જાય હોયણ પતંગ લેવા. શું કરવું હવે મારું? એને ખીર ને હજી કેટલા દીની વાર છે અને અત્યારથી પતંગ હોય દોડવા માંડી. હવે ક્યારે પતંગ લૂંટીને આવશે? શું કરું આ બાયડીનું? લાય એ આવે ને તો બટેટાનું શાક બનાવી નાખું. લ્યો,
કેરુની ધોડતી હતી માન હાથમાં આવી. આમ તો જો કેવી મસ્તીની પતંગ હે અને દોરોય કેટલો હે. લાય લસી વાઈ લવ.
આ ડોશી પતંગ હટતી નહીં, પતંગ મારી હે. આ કડીમાં પતંગ દઈ દો ને, પતંગ મારી હે.
હવે મારી માં હું કાઈ નથી દેવાની, મેં પતંગ લૂંટી હે.
કડીમાં હું સગાવતી હાથમાં કટકો થઈ ગયો હે.
તે કટકો થઈ ગયો તો એમાં હું શું કરું લે?
દઈ દો ને કડીમાં, આમ શું કરો હો?
હવે મારી વાડીમાં પડી હે, હું શું કામ દઉં?
એ કડીમાં તમે દામ શું કરો, દઈ દો ને.
નથી દેવી લે, હું કરી લઈશ.
એટલે તમે નથી દેતા હે?
ના
દઈ દો હજી કહું હો, તમારે હવા છે હે.
નથી દેવી લે. હા એ મારી માં મને મારી. આલે આલે આલે. મારી માં મારી હારે બાજુ આવી હતી, મને પૂછ્યા કે ઈ લાય હવે પતંગ લઈને ઘરે વઈ જાવ.
મારી પતંગ તો ડોશીએ મને મારી. હમણે માર બેરું જઈને કહો છો, હમણે તારો વારો છે.
લાય પેલા આ દોરો રહ્યો ને ઈ લાકડા વીંટો એટલે એટલે ઘૂસવાય ના અને પછી ધાબા ઉપર જઈને સગાવી. મને તો ખેર આવી એની ખબર નથી. આ તો પતંગ હાથમાં આવી ત્યારે ખબર પડી કે ખેર આવી ગઈ. લાય અને કાંઈ કાંઈ એક કાંઈ વીંટો લો, પછી ધાબા ઉપર પતંગ સગાવા જાય.
બેરું એ બેરું બહાર નીકળ્યો તો.
લે અરે બાપ રે, એલી રોતી રોતી કેમ આવી?
બેરું આપણે બે પતંગ સગાવતા ખબર તમારા હાથમાં કટકો થઈ ગયો?
હા
એ કડીમાં પડામ પડી.
તે કડવીમાં પડામ પડી હોય પતંગ લઈને વિયાવાય ને અહીંયા.
હું લેવા જાય ને તો મને કડીમાં લઈ લીધી ને મને પાછી માર્યા.
અરે બાપ રે, તને કડવી ડોશી મારી?
હા
અરે પતંગ તો મારી દે, પણ મારે ઈ થોડુંક હાલે વાત કરે, હાલ અહીંયા જ આવું છે.
હાલો જાવું હે.
કડવી ડોશી ના ગોબા ઉપર લઉં.
બે ઢીકા માર્યા મને અહીંયા.
ક્યાં માર્યા? અરે બાપ રે, હા હોદો આવી ગયો છે.
તો પછી બેરું
સાની રેજા સાની રેજા, તું રોવે ને તા મને સાતીમ કઈક કઈક થાય. હાલ અહીંયા જ આવું છે.
હાલો જાવું છે આજ.
હા એટલે એ કડવી ડોશી, તું હમણાં જ બહુ ફાટ ખાઈ દે, માર બાયડીને કેમ મારી?
શું એ ઈ મારી પાસે પતંગ માંગવા આવી હતી એટલે મારી.
અરે પતંગ અમારી છે તો માગવાનો હવે વાત કરો તમે.
તે ઈ મેં લૂંટી યાર મારા ખેતરમાં પડી એટલે
એટલે તમારા ખેતરમાં પડી હોય તમે લૂંટી શું કઈ નવાઈ થઈ જાય? એ પતંગ અમારી છે એટલે પતંગ તો તમે મારી ગયા લઈ ગયા, પણ મારી બાયડીને શું લેવા મારી એમ કહું છું. લ્યો
તે ઈને પેલા મને મારી હતી એટલે મેં મારી.
લે લે લે, તમારો કઈ ઉપાડો ઓછો નથી. મારો મગજ હેલો તો આને ઢીબી નાખી.
હાલે મારો મગજ હલી જ ગયેલો હો.
લે લે, હેલી ગયો એટલે શું હોય? તારી જાતની કડવી મારો મારો બેરું મારો.
ઓ ભાઈ ઓય.
માઈન નથી કરતી તે પેલા.
તે મને આજ ભલે મારી, મારા ડોહો આજ ઘરે નથી એટલે હમણે તારા ઘરે ડોહાને બોલાવીને આવું જો તું.
અરે તારી જાતની કડવી મારો આયા જય સોયત્રા નાખે ન ઢીબી નાખવાનો હતો આજ.
હા, એ બેરો તમારો હાસુ.
હા હાલ હવે.
હાલો.
શું કરવું? આ મથુરિયાનો ફોન આવ્યો તો ગામોતરું એક થઈ ગયું. હારે લઈ ગયો હું મથુરિયો, અને ડોશીને કીધું ટ્રેક્ટર હાંકવાનું, હાંક્યું હોય તો સારું. હવે લે, આ ડોશી કેમ ધોડી આવે હે? આ ડોશી, આ મોડું થઈ ગયું, હામી આવતી હતી
હું એ ડોહા, એ ડોહા મને ઓલા મુનિયાએ મારી પતંગ હાટુ.
કા? પતંગ હતું હે?
હા
તે પણ ખીર ને દેજી ભાવ ની વાર હે.
એ પણ ડોહા, આપણા પડામાં પતંગ આવી ને તે મેં લઈ લીધી એટલે.
હે એમ થોડું હાલે, કાંઈ બાપનું હતું. હાલ અહીંયા જાવું હે, છાની રહી જા.
હાલો.
હું ગામ જો એટલે તને મારી હે.
હા.
મારા જેને શું કરવો છો એને હે?